અલ્યા જલ્દી પાછળ પાછળ લે પાછળ થાય. તું શું કરી યાર? તો કણ પેલો પાછળ ઉભો રહેજો. અલ્યા બીજી બિલ્ડીંગમાં ઘૂસ્યો છે રે યાર.
અલ્યા અબલા, એ અબલા, હા કાકી, તું વાપર તો ખરું મારી વાત.
હું છે કાકા જાઉં ને રમવા દે મને ફ્રી ફાયર નહીં વાપરી દેજો તો ઉપર કહો.
અલ્યા પણ આમ તો જો,
આ તમે કસ્ટમર બગાડશો, તમે જાઓ ને.
અલ્યા કસ્ટમર બસ્ટમર રવા દે કે મારી વાત વાપર કે પણ તું તું વાત વાપર મારી.
હું છે કે હું છે કયો હું છે કયો
અલ્યા પણ એક કોમ છે તારું, તું ફોન બંધ કર હું કહું.
શું કામ છે કે મારું ફોન મોન રંભાઈ લે તને આખો દાડો આખો દાડો હું ફોન ફોન
આમાં હું આખો દાડો ફોનમાં ફોનમાં તું લટો પટો રહ્યું છું મોય તો કોક.
કાકા કાકા ફોનમાં પૈસા આવે છે, છ પૈસા આવતા નહીં.
અલ્યા કોક કર, મજૂરી કર, તો અમારે કોક નવું કરીએ.
આ આ નહીં મજૂરી કરતો હું આખો દાડો ફોનમાં.
અલ્યા અમે રૂપિયો લાવ્યો તું કોઈ દાડો?
અમાર રાગર ગાવ શીખો.
શાના આવશે તે બધા તારું જે આમાં પડ્યા રહેવાનું આપણે.
હા તાપ તાપ કઈ જાય, હું રમવા ના મારે કસ્ટમ બગાડી આખી લ્યો.
એ કસ્ટમ હો બકાલી મારી વાત વાપરી છે, એ કોમ આવી છો પડે.
હું તો કયો હું કયો
તું મારી વાત માને,
મોન મોન કે ખરા.
એક જગ્યાએ હું તને મેલું બરાબર, તો પૈસા આવી જાય ને તો જો તારું કોમ થઈ જાય અને મારું કોમ થઈ જાય.
હા હા
આ પત્રો છે ને આપણે ધાબુ ભરી દઈએ,
હા એટલે હું મારું કરવાનું હું ભાગ રાખો કાકા જવાનું નહીં જો મહેરબાની કરી ભાગ રાખો, હું જવાનો નહીં
તારે ભાગ રાખવાનો છે. એટલે ભાગ નહીં રાખતા થવા છો પણ તારે.
કાકા. ભાગમાં ભાગ ધાબાના પૈસા તો મારા ફોનમાં ફ્રી ફાયર મેં કાઢી નાખ્યો. જો ને તમે મહિનામાં
અરે આટલો વર્ષ તું ખાલી સો ગરમ ડાળી ઘરમાં લાવ્યો છે ને,
અમારો કે અમાર સેટિંગ થાય છે એટલે મારું
હવે તાર તો સેટિંગ થયું જ નહીં આજ સુધીમાં. આવડો મોટો કરે સેટિંગ જ નહીં થયું.
એટલે ઉપર પછી રમું મારા કાકો હેરાન હેરાન કરી મને યાર. પછી હું બોલ
હવે તો તું બધા હેરાન જ કરે યાર. હવે આ બધું આ કોઈ નહીં કરે, અરે મારે જ બધું કરવું પડશે.
જો તમારે જવો તો હું ભાગ રાખવા આવવાનો નહીં જોવો
અલ્યા તું આમ ભાગ ના જા, આમાં ફોન તો કોઈ ના આવે.
નહીં, હું તો ના આવવાનો જાઉં ને
અરે ફોન તો કોઈ નહીં આવે, કોઈ કર.
કોઈ કરવું નહીં. હું તો બરોબર ફ્રી ફાયર રમું છું, બરોબર રમું છું.
હવે ફ્રી ફાયરમાં તો આ હવે ફિટિંગ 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 કરો, એ ફિટિંગમાં કોઈ ના આવે. હા ફિટિંગ ફિટિંગમાં પૈસા નહીં.
એમાં કાકા ફિટિંગ ફિટિંગમાં જ પૈસા છે તાણી.
હા તને ફોન લઈ આવ્યો ને એ જ મેં ગુનો કર્યો છે પાર રહીને. હા ના લઈ આવ્યો તો કશું ના થોત.
મને રમવા દેજો, જવો જવું એ મગજમારી કર્યા વાળા તારે રમવા પણ મને
હા કોક કોક કરો યાર, કોક કરો તો કોઈ નવું થાય.
પૈસા આવતા આવતા રહી ગયા. હો.
આ તમારો મોબાઈલ લાવી આવ્યો ને એમાં આ છોકરા બગડ્યા છે. આ મોબાઈલ ના લાયા તો તમે બગડ્યા જ ના હોત. આ સુધી તો અસલ મજૂરી કરતા હતા અને મોબાઈલ લાવી આલે ને તમે બગડ્યા. અમે તો મારે જ કાળું પાન ઘેર જવું પડશે. આ કશું આ કશું કામ કરી એવા નહીં, કોઈ દાદર મારી એવા નહીં. જઈને તો હું નક્કી કરું છોડો. હા કહો તમે.
અલ્યા આ આ તે સારે છો વશમણ આવી છે, આ તને ખબર પડે છે? હું તો તને પૈસા આલું છું, કોઈ તને નહીં મફત રાખ્યો. તે આ પેલું એ કરું છું. હું તને શાનો જોઈ રહ્યો છું કે તું કશું કરતો નહીં. એ વખત તારા બાપના રૂપિયા લેવા હતા કે આ કોમ ઓછું કરવું હતું તો?
તો હું કરું મો
અલ્યા પણ તારે એ વખત પૈસા લેતા છે, પણ એમ નતો કહેતો કે હું શું કરું?
આજ મારાથી થાય છે એટલું તો કરું છું.
અરે આ સારે હરખી કર હેડ.
તારે
અને આ જો કા પોલા ને બોલા સેવું પડ્યું છે, અને આ ઢાળિયામાં તું સેવું કર્યું છે. આ મારા ઓળખે ખાડાએ પૂડે ને આ ભેંસોને બેસતા ફાવે.
આ તો બધું કમ્પ્લીટ તો કરું.
ખાવા આવજે મારો ટેમ થાય એટલે.
અને આ વખત કરે ને મારે આવવાનું બદલી નાખવો પડશે, મારે કોઈક બીજો ભાગ્યો લાવવો પડશે. જેમ કે આ ના ચાલે આ રીતનું રૂપિયા લેતા સારું લાગે છે મારા ઓળખ્યા, અને આ કોમ કરતા જોર આવે છે.
મારે થાય એટલું જ કરું કે તાણે બીજું વધારે નથી થાય. પાવડું બાવડું હા પડી.
હવે કાળુબા શિખર મને રાખે છે કે નહીં રાખતા? જવું તો ખરું ઈવોના ઘેર. શું થાય છે મ જવા તો દે.
લે દે ખાઈ લે, પછી ખાઈને પછી પેલી ભેંસો બેસો નવરાઈ દે હેડ.
પણ ખાઈ મારે તો ઊંઘવા જોવા છે થોડું.
રૂપિયા લેતા એમ તો કે ઊંઘવા જોવો છે. અલ્યા હાથ પાત તો જોતો આ એકદમ હું ડાયરેક્ટ કોઈ હેડ્યો આવું છું.
આખો દાડો હાથ ધોવાના.
શેમ હું હાથ ધોવાના?
હાથ
અરે આ હાલ ભેંસોના પોયલા ભેતો તો મારો ઓળશો એકદમ હાથ તો આગળ નીકળી જાય છે.
ધોઈને આવ્યો હું.
તો હેડ તું ખાઈ લેજે જલ્દી હેડ, પેલો વાટકો પડ્યો.
હું ખાઈ લઉં.
ઉઠ હેડ, આ પેલો પડ્યો વાટકો. આમ શું જ કરો લે કરો છો મજા. અને હાથે લઈને ખા પાછો મારો ઓળશો. બસ કોમમાં પાછો અને ખાવામાં હુરો છે. અને હમણાં જોજો કે વાટકો ભરીને તો મારો ઓળશો જી લ્યા. અને લ્યો એ મારે તો ઊંઘવા દો છે. અલ્યા હલાલું જી કોઈ તો પછી ઊંઘ જ કામ કરે મારો ઓળશો. લ્યો ખા ખાને ઊંઘ ઊંઘ અને કોમ તો કરતો નહીં. હમું તું એમ ચાલતું આજ તો ઊંઘવા જ ના દઉં. આ મારા ઓળશો આ વાર ને બાર આ છોકરાને કરંટ આવે અને આ વળો મિલતા નહીં, કા છોકરો બંધ કરતા નહીં. અને આ ઓન કેટલી વાર કરી ખાતા કે શું શું હું કરે છે આટલી કરે ખાવામાં?
ઓય શીખું લાય બનાવી દઈશ.
અલ્યા શીખવું જ છે જોવો તાણે એમને પગ ચાલતા હોય. અને તો જો આ રોટલા આ રીતે ના બગાડ હોય, ખાય છે એટલું ખાય છે ને મારો ઓળશો બગાડ કરે છે ઉપરથી કૂતરો ને તાર પાડે છે ને કોઈ હાન નાન હું ગંધા આવી રહ્યા છે.
બોલો કાળુબા, બોલો, મજામાં?
હા કેમ છે? મજા આવું મજા આવું.
હા, શું કરો છો તે?
ઓય ને આ ભાગ્યો રહ્યો છે મારો ઓળશો મજૂરી કરવામાં પાછો અને ખાવામાં ઉભરો છે અને ચાલતું હોય.
એવું તો ના ચાલે કે મજૂરી તો કરવી પડે કે રાખ્યો એટલે
આ મારો ઓળશો ભેંસો નવરાય છે, ગાયો નવરાય, નવરાવતો નહીં અને ખાય છે એટલું ખાય છે ને મારો ઓળશો કૂતરો ને દર પાડે છે. લ્યો ચાલતું હોય.
કશું ના ચાલે. પણ હું ગુરુ મારી વાતો આપણો કે
બોલો
મારે ભાગ રાખવો હતો.
ભાગ રાખવો તો પણ તું શું કરે તે ભાગ રાખી?
એટલે મારા ભત્રીજો છે યાર.
એમ નહીં પણ તું કરે હું તારા બહાર માણસ છેલો છે, બે માણસ છે, તું ભાગ જે રીતે રાખે
એટલે હું છું, મારા ભત્રીજો તો ભત્રીજાને ઘેરથી છે, અમે ત્રણ જણો તો છો,
ભાઈ, પણ ભાગ જે રીતનો રાખવો છે બોલ.
અડધો અડધ
અડધો અડધ તો હું ભાગ ના આલું.
તો છે રીતના હાલશો તાણ?
જો તારે રાખવો હોય તો રાખ, હું તો ત્રીજા ભાગ આલું.
ત્રીજા ભાગ હાલો એનો વાંધો નહીં, મને પહેલા પૈસા હાલવા પડશે તમારે.
ભાઈ પેલા પૈસા ના મળે, જેમ કે તું હજી હોય આવ્યો છું ને પેલા પૈસા કોળ એમ તો વળી વેદ પડતો હો.
એટલે કાળુબા બેહો કે ગરમ થઈ જવાનું, મારે જરૂર છે એટલા માગું છું યાર.
અલ્યા પણ જો તારા પાસે ત્રણ માણસ અને તું કીધું પેલા પૈસા, અલ્યા એમ ચાલતું હોય પેલા પેલા પૈસા. હજી પેલા બાર મહિના જ્યાં હજી ના સત્યાવીસ હજાર રૂપિયા બાકી છે અને તું પેલા પેલા પૈસા માંગે એમ ચાલતું હોય.
પણ કાળુબા મારી વાત સાંભળો કે મારે જરૂર છે,
તારા તો જરૂર હેડે જતા જરૂર જ પડે, પણ ના મેળ પડે કે
પણ આ આમાં કોઈ નહીં કરતા. મારી વાત સાંભળો, બેહો બેહો, મારી વાત સાંભળો.
ઓ ભાઈ,
હું તમને કહું, મારા જરૂર તો વધારે પૈસાની જરૂર નહીં, મને તો ખાલી વીસ હજાર રૂપિયા આપજો કે.
વીસ હજાર રૂપિયા એક શરત આલું.
હા બોલો.
પેલા એડા બેડા કરે ને મારા પાવાના છે પૈ દે, એ રે તને ત્રીજા ભાગ આલી દઉં, બરાબર છે? એક ભાગ્યો પડી મેલીને જતો રહ્યો છે. એડા મકાઈ આ બધું ખરું ને એ રહ્યો કમ્પ્લેટ કોર વોર કમ્પ્લેટ સળાઈ દે અને પછી તને કરે ને પૈસા હું કોમ તારું જોઉં અને પછી પૈસા આલું.
ખાલી મને હેતર બતાવો અને તમે મારું કોમ જુઓ, પછી તો મને માનશો કે?
હા જો ખેતરમાં બે ભાગ્યા છે બરાબર, એવાનું કોમ અને તારું કોમ હરખાઈ હા તો હું તને પૈસા આલું, પૈસા નહીં મળે પાછા.
હા સો ટકા, પણ હું તમે મારું કોમ જોઈને તો હાલશો ને?
હા પૈસા તો મળશે, પણ હેડ બપોરે અને તારે ખાવાનો તો ખાઈ લે તું એ હેડ.
હા ના, મારે ખાવું નહીં, ઘેર રોટલા બનાવ્યા છે.
હા બરાબર, તો તાર બપોરે આય, હું તને હેતર બતાવું અને પેલા બાજ્યા બતાવું અને આ મારો હેડું રહેલો છે એ તારા હંગાતે આવશે.
હા તો હું ખાઈ પીને આવું તાર.
કશો વાંધો નહીં તાર
હા ખાઈ પીને આવું પાછો, જો જતા ના.
જોઈ ના જાઉં, બરાબર?
હા રેડો, હું આવું છું.
કેમ કે મારા હજી તો ખરા ને હમણાં જ લગભગ છાનો હેતરોમાં જો નહીં અને મારા ઓળિયા આ ભાજ્યા શિકાર હું કરે છે હું નહીં કરતા એ મારે જોવા તો જવું પડે કે. એમ હું બપોરે જવાનું, તું પાછો આવજે. ઓય શું હેડ્યો છે?
જો વળી હું પાછા હું કા બોલાવો છો?
પણ પણ તું શું હેડ્યો?
હું ઘેર જઈને ખાઈ પીને આવું છું.
અલ્યા પણ તને ખાવાનું હોય કીધું છે, પણ ખાવાનું નહીં ના પાડું.
પણ હાલ હું હાલ તો ના ખાઉં, પછી આપણે બેનો પરિચય નહીં છો. હું તમારી થોડી જમીનમાં આવું, થોડી તમારી ઘેર મજૂરી કરું.
અલ્યા પણ એવું ના હોય, ખાવાનું તો ખાઈ જવું પડે. તું ખાવામાં હાલે પાછો પડે તો તું મજૂરો છેતી કરે.
પણ મારા ઘેર રોટલા બનાવ્યા છે, પછી હું રોટલા ખાઈને આવું છું.
હા તે પણ તાર હેડ જલ્દી આય.
હા તે આવું છું, પણ તમે ઊંઝી ના જતા પાછા.
શું કીધું? અરે ના ઊંઘું.
હા હું આવું છું.
એ મારું હેતર જોયું છે?
બીજો તમારું એક હેતર પાડ્યું.
હા પેલું મંદિરના બાજુ હેતર રહ્યું ને એ કોણ તું આવી જા હેડ, હું આવું છું આગળ ડાયરેક્ટ.
અરે પેલું મંદિરમાં મંદિરના પાસે પેલું ખાખડાવાળું ક્યાં છે રે?
હા એ રે રે મારો વર્ષો શીખર આ ખૂણામાં હું ગાળ્યું છે કોઈ કશું કરતો નહીં.
હા હેડો એ આવું.
અને પેલો કુંભલો હેતરમાં સા લઈને ગયો છે, મારો વર્ષો શીખર હું કરે છે હું નહીં, મારે જવું પડશે. આ મારે હાલ જ હેડવું પડશે, જેમ કે આના વગર કોઈ વેત પડશે. મારા વર્ષે આ પેલો કુંભલાને મોકલ્યો છે શિખર ખેતરમાં ઊંઘી ગયો, શું કરે છે? આ એનો ઠેકોણો નહીં, કોઈ કરશી નહીં. અને ઉપરથી આ ભાજ્યા રહ્યા છે, મેં ભાજ્યોને ઉપરથી સળા છે મારો ઓળખ્યો.
તને કીધું કે લે હેડ લે મારા અંગાથી આ છે બે જણા, પણ ફોનમાં ઊંસા આવું તાણે કે શીખર ફોનમાં હું ડોળા કાઢ્યા છે તે અત્યારે જ જોતા નહીં. આ મંદિર તો આવ્યું અમે. આ કાળુબા કહેતા હતા શીખર જમીન છે એટલે આવી, મને જવા દે ના મંદિરના પેલી બાજુ.
આ ટ્રેક્ટર વાળો પાળીઓ કર નાખી જશે પણ પાળીઓમાં ઠેકવાનું નહીં. બોલો, અક્ષર પાછળ તો મથવાનું ને મથવાનું. એમાં પેલા કાળુબાની ભાગ રહ્યો છે, ચોથા ભાગ હું લેવાનું? રાયડું વાવવું છે, હજી બોરવાળો પોણી હાલશે તાણે તો રાયડું વવાહ. હજી તો સા બાત હજી તો એ સા તો આવે છે, સા આવે છે લઈને તે મોણા મોદો મોદો મોદો. અલે યાર, ખાવાના ટાઈમે તો કોઈ સા લઈને અવાતો હ. હું યાર, આ તો કોઈ અમે તો કોઈ જનાવર છે એટલી એ ખબર નહીં પડતી.
એટલે ગોળજી લ્યો ચા પી લ્યો.
ઓ અલે આ સા લઈને સા લઈને આવવાનો ટાઈમ છે તમારો યાર?
ભાઈ ટાઈમ મળ્યો એટલે આયો, નકાજ નતો માર મેળ યાર.
અમારે યાર ખેતરમાં મજૂરી કરવાની ટાઈમ થાય એટલે અમારે સા જોવો, તમે સામો ઠેકવાનું ના રાખો. અમારે ખાવાનો ટાઈમ ચા પીવાનો કે શું કરવાનું બોલો?
એટલે અમે તમારો ઓલે નવરા હોય છે યાર.
એટલે નવરા ના હોય એટલે
તાણ એ તો હવારે પીને આવવું પડે ઘેરથી.
એટલે હવારે ચા પી ચા પીવા બેસી રહેવાની કરતા અમારે કોમ કરવાનું હોય કે ના કરવાનું હોય?
તે કોમ કરવાનું હોય તો પછી સારી વાત ના ચોરવાની, તો કોમ મત મત કરવું પડે. તો
એટલે મધ્ય છે કે પણ તમે બે વાગે ખાવાના ટાઈમે ચા લઈને આવો તો અમારે શું કરવાનું?
એ તો આજ મારા ટાઈમ હતો એ આવ્યો, સારું છે. મારે જવાનું તો બહાર.
અમે તમારો ટાઈમ શું હોય છે? તમે તો મોટા ઠોઠું થઈ ગયા છો ને.
લ્યો, પીવો તો પી લ્યો.
ચા તો પીએ જ કે
બોલાવો પેલા સમાલાલ છે હેતરમાં.
આ સાન બા ખરા ને યાર, ઠરી જેલું લઈને આવ્યો તું યાર, આવા સા લઈને આવવાના?
સાત.